મુંબઈમાં કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલે લોકો સાથે જનસંપર્કની શરૂઆત કરી દીધી છે. 2024ની લોકસભા ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલને ઉત્તર મુંબઈ સીટ ઉપરથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તો કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલે ઉત્તર મુંબઈના લોકો સાથે જનસંપર્કની શરૂઆત કરી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ તમામ પક્ષોએ પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. ઘણી બેઠકો ઉપર ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે, જ્યારે ઘણી બેઠકો ઉપર અસમંજસ યથાવત છે. તો મુંબઈની આવી જ એક બેઠક છે જે હંમેશા ચર્ચામાં રહે છે, જ્યાં ભાજપે તેઓ છેલ્લી બે ચૂંટણીઓથી આ સીટ ઉપર કબજો જમાવી રહ્યા છે. સાંસદ ગોપાલ શેટ્ટીએ આ સીટ આખા મહારાષ્ટ્રમાં સૌથી વધુ માર્જિનથી જીતી હતી, પરંતુ 2024ની લોકસભા ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલને ઉત્તર મુંબઈ સીટ ઉપરથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે.
100% મળશે, કારણ કે આદર્શ વેલફેર એસોસિએશન જે આખું અમારું છે એમાં 50 જેવી સોસાયટી છે, 1500 જેવા ફ્લેટ છે ટોટલ. મેજોરિટી બધું ક્રાઉડ ગુજરાતી, મારવાડી એ બધા જ છે. અને 2014થી જ્યારથી નરેન્દ્ર મોદીજીની સરકાર દિલ્હીમાં આવી છે ત્યારથી એવું થયું છે કે બધાની સ્થિતિ બદલાઈ ગઈ છે, મેન્ટાલિટી બદલાઈ ગઈ છે. અને ટોટલ અમારું જે આદર્શ છે એ અત્યારે મોદીજીની જે નીતિ છે એ પ્રમાણે ચાલે છે, એની વિચારધારા છે એની પર અમે ચાલીએ છીએ બધા જ. હવે 2014થી લઈને અત્યાર સુધી ગોપાલભાઈ શેટ્ટી જે અમારા એમપી હતા અહીંયા, આખું આદર્શ એને સપોર્ટ કરતું હતું, આખી કોન્સ્ટિટ્યુન્સી, આખું વોર્ડ અમારું એને સપોર્ટ કરે, કારણ કે એને કામ એવા કરેલા છે. બીજું નેતૃત્વ મોદીજીનું છે, નરેન્દ્ર મોદીજીનું. હવે એની જગ્યાએ અત્યારે પિયુષભાઈ આવી ગયા, પિયુષ ગોયલ સાહેબ. તો અમારો અત્યારે જે એમ છે એ વધી ગયો, અમારી જવાબદારી વધી ગઈ, કારણ કે અત્યારે છેલ્લા 10 વર્ષની અંદર નવા વોટર્સ, યંગસ્ટર્સ આ એરિયામાં બહુ બધા આવી ગયા. એ જવાબદારી અમારા સિનિયર્સની છે, પેરેન્ટ્સની છે કે એ લોકોને એજ્યુકેટ કરીએ. એજ્યુકેટ એટલા માટે કરવાનું છે કે મોદી ગવર્મેન્ટ શું કામ, દિલ્હીમાં મોદી ગવર્મેન્ટ શું કામ જોઈએ છે અમને, આ કે ડેવલપમેન્ટમાં માને છે. તો એ લોકોને એજ્યુકેટ કરશું તો એ લોકોને સમાધાન થશે, સમાધાન થશે તો પછી કહેવાની જરૂર નથી કોને વોટ આપવાનો. તો અમારી આ વખતે જવાબદારી બહુ વધારે છે અને અમે જોશું કે પિયુષભાઈને ભારીથી ભારી બહુમતથી અમે વિજય બનાવીએ આખા એરિયામાં, આખા વોર્ડમાં. મેજોરિટી વોર્ડ એને જવા જોઈએ.
सवाल ये है कि
મોદીજી કા જો નારા, મોદીજીનો જે નારો છે આ વખતે 400 પારનો, બરોબર છે, એની માટે અમારી જે વોર્ડ છે આખો, અમારો આદર્શ એરિયા છે આખો અને અમારી કોન્સ્ટિટ્યુશન છે, અમારી કોશિશ એવી રહેશે કે અમારો મોટામાં મોટો હિસ્સો 400 પારમાં હોય.
એનું કારણ છે, 400 પાર 100% આવશે એનું કારણ છે, નરેન્દ્ર મોદીજીએ રાજનીતિની ડેફિનેશન બદલી નાખી છે. અત્યારે ડેફિનેશન શું છે? સેવા, દેશના લોકો માટે સેવા. એક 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 નાની વિલેજ, તાલુકા, સ્ટેટ, આ બધાનું ડેવલપમેન્ટ તમે જુઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જુઓ, રોડનું ડેવલપમેન્ટ, સ્કૂલ, સિવરેજ લાઇન, પછી ગવર્મેન્ટ ઓફિસીસના બધા વર્કરો કામ કરે છે, ટાઈમ પર આવવાનું, ટાઈમ પર જવાનું, રિઝલ્ટ આપવાનું, રિઝલ્ટ ઓરિએન્ટેડ મોદીજી કામ માગે છે. તો એ જે છેલ્લા 10 વર્ષમાં દેખાઈ રહ્યું છે અત્યારે, તો 400 પાર 100% છે એમાં. પણ અમે એ જોશું કે અમારા એરિયામાંથી મેજોરિટી, અમારો મોટો હિસ્સો એ 400 પારની અંદર, અને પિયુષભાઈને ભારીથી ભારી બહુમતથી અમારે વિજય બનાવવા છે. એ અમારું લક્ષ્ય છે અત્યારે.
ચારશે.
પિયુષ ગોયલ સાહેબ 4થી 5 100% જશે, ઓપોઝિશન ગમે તે સામે હોય. અત્યારે પિયુષભાઈ જે છે અમારા, એ બીજેપીથી ઉભા રહેવાના છે. બીજેપીનું નેતૃત્વ મોદી સાહેબ કરી રહ્યા છે. વિચારધારાનું બહુ મહત્ત્વ છે આની અંદર. સામે પછી કોઈ બી પાર્ટી હોય, બધી પાર્ટીઓની વિચારધારા અલગ અલગ છે અને લોકોને ખબર છે. એ કેનવાસિંગ કે માર્કેટિંગ કરવાની જરૂર નથી. લોકોને ખબર છે કે અમે ક્યાં મત આપશું તો ક્યાં ડેવલપમેન્ટ થવાનું છે. એટલે 5 લાખ વોટની આસપાસ જશે એમના વોટ આ વખતે. ગોપાલ શેટ્ટીની આગળ જશે પિયુષભાઈ. એ અમે જોશું કેવી રીતે જશે એ, અને અમારે કરવું છે એ.
इस बार।
2024નું તો મને ડાઉટ છે જ નહીં. હેટ્રિક 100% છે મોદીજીની. હું તો એમ માનું છું કે લોકો 2029ની તૈયારી કરવી જોઈએ. આમાં મહેનત કરવાની જરૂર છે નહીં. 2024 કન્ફર્મ હેટ્રિક છે નરેન્દ્ર મોદીજીની અને પિયુષ ગોયલ સાહેબ અહીંયા ત્રીજી વખત અમારે ત્યાં 200% આવવાના છે. અમારી આ મહેનત રહેશે કે એ આવે અને એ દિવસે જ્યારે વોટિંગ છે, અમે લોકો ઘરે ઘરે જવાના છીએ કે એ દિવસે કોઈ બહારગામ જવાનું નથી, કેન્સલ કરો ટિકિટ જવાના હોય તો, અને એ દિવસે બધા નીચે ઉતરો, વોટ કરો. અને અમારે ત્યાં જે સિનિયર સિટીઝન છે, જેને પ્રોબ્લેમ છે, દાખલા તરીકે હું મારી ચાર પાંચ ગાડી પર્સનલ આપવાનો છું ડ્રાઈવર સાથે. એને ઘરેથી લઈ આવે, વોટિંગ બૂથમાં જઈને વોટ કરે, પાછા સુરક્ષિત એના ઘરે છોડી આવે. આ જવાબદારી લેવી પડશે બધાએ, તો 400 પાર થશે અને થવાનું છે. પણ જવાબદારી બધા ઇન્ડિવિજ્યુઅલ લેવી પડશે. વાતોથી કાંઈ થવાનું નથી, ઘરે બેસી જવાથી કાંઈ નથી થવાનું. આની માટે મહેનત કરવાની છે અને મોદીજીને ફૂલ સપોર્ટ આપવાનો છે અને અમે આપશું. અમારો પ્લાન એવો છે, આખા આદર્શ વેલફેર એસોસિએશનનો અમારો ટીમવર્ક છે 12, 15, 20 જણનું. પછી અમારા રુસ્તમજી આદર્શ હેરિટેજ જે મારી સોસાયટી છે, એમાં અમારા 20 લોકોનું ગ્રુપ છે. અમે લોકો ઓલરેડી ડિસ્કસ કરી છે આ પોઈન્ટ.
ઉમેદવાર જાહેર થતાની સાથે જ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ઉત્તર મુંબઈના લોકો સાથે જનસંપર્ક શરૂ કરી દીધો છે. 1 એપ્રિલના રોજ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે મુંબઈના કાંદિવલીમાં ગુજરાતી બહુમતી ધરાવતા વિસ્તાર આદર્શ વેલફેર એસોસિએશનના કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જ્યાં મોટાભાગના ગુજરાતી પરિવારો રહે છે. આ વિસ્તારમાંથી ભાજપની તરફેણમાં વધુ મતદાન થઈ રહ્યું છે. આ કાર્યક્રમનું આયોજન વરિષ્ઠ સામાજિક કાર્યક્રમ સંજય મોદી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં પિયુષ ગોયલનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોનો ભાજપ પ્રત્યેનો પ્રેમ જોઈને પિયુષ ગોયલ ખૂબ જ પ્રભાવિત થયા હતા.